હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર. વરસાદ છે શરૂ, રેનકોટ પહેરેલો છે મેં તો. ક્યાં જાય છે તો તમને ખબર છે, કાલે કીધું હતું વિડીયોમાં. મેં તો રેનકોટ પહેરેલો છે, આમ પલળી ગયા છે. જાય છે. વરસાદ બહુ હેરાન કરી ગયો છે, બહુ વરસાદ હતો. આવો વરસાદ આપણે હોત મજા આવી જાય, એટલી રજા મજા આવી જાય. ઠેલો પલળી ગયો છે કપડાનો. પહેલાં તો જઈને સૂકવવા છે પંખા હેઠળ. મિત્ર, એટલે સાફ સફાઈ કરી હતી ક્લિયર. હા, મારા કપડાનો ઠેલો પલળી ગયો છે હમાય. પેલા તો છે ને આમાંથી કપડાં છે ને એ બધા હુકવા છે, કંઈ દોરી બંધાય એવું નથી. બીજા રૂમમાં ગયા છીએ હવે. અહીંયા તો વરસાદ આવી ગયેલો છે એવું લાગે, ગુણિયા નાખ્યા આડે. હા, કાચમાં દેખાડી દઉં. ઓલો પાઇપ હતો ને એલ્યુમિનિયમનો, એ આપણે કોકની નજર લાગી ગઈ તો લઈ ગયા છે. તો હવે આપણે છે ને આ સસ્તી દોરીથી કામ ચલાવવું પડશે. જુઓ છે ને સસ્તી દોરી, આગળ પંખો શરૂ કરી દઈએ એટલે સુકાઈ જાય. રસ્તામાં બહુ વરસાદ આવી ગયો ને એમાં ઠેલો આખો પલળી ગયો, બધા કપડાં પલળી ગયા. આપણે પંખો શરૂ કરી દીધો છે, હવે હવે કપડાં સુકાઈ જાય ને હાથે. બારી ઘડી ખુલ્લી રહેવા દઈએ, બારી ત્યાં સુકવે તો ત્યાં વરસાદ આવવા માંડ્યો. આવું છે, ત્યાં કપડાં સુકવવા કપડાં ટીંગાડ્યા હતા, ત્યાં વરસાદ આવવા માંડ્યો, પાછો અંદર જવા માંડ્યા બધા. હાલો, ફિટિંગ આવી ગયું છે, ફટાફટ લગાડવા મળીએ. અહીંયા લગાડી દીધા છે શ્યામભાઈ. આ છે જેક, jak lifestyle. આ જેક છે, મતલબ દરવાજા ઊંચા કરવાના. તમે પછી jak lifestyle સમજશો, એ જેક નથી, આ જેક બીજો છે. આમાં હે ને થેલીમાં બધી એક્ટિવિટી લખેલી છે, કઈ રીતની એક્ટિવિટી થાય. લગાડશે ક્યારે, મતલબમાં હે ને શક્યતા છે ને તો વિડીયો બનાવીશ, અવાજ નહીં આવતો હોય ને તો. લગાડી દીધું છે, આ રીતે લગાડવાનું હતું એને, આ રીતનું કંઈક લગાડવાનું હતું. થોડુંક ડિફિકલ્ટ છે, લાગી ગયું છે. આ રીતે બધાને મારવાના છે. આ ડિફિકલ્ટ ને એવું બધું મને કેમ આવડવા મળ્યું છે? ઇન્સ્ટાગ્રામ. જો મિત્રો, બેઠા બેઠા કેવા થોટ આવે મને. જો ખડ ખેંચવામાં હાલતી છે, લે પડી ગયું ગધેડીનું.
ભાઈ આપણી સસ્તી ટોપીને પહેરીને ચા લઈ આવ્યો. ચા ચા પીવી છે કોઈને? આવી જાઓ ફટાફટ, નકર ઠરી જાય. સસ્તી ટોપી ના, મોંઘી ટોપી છે. કોઈ કોમેન્ટમાં ન કહેતા સસ્તી ટોપી, મોંઘી ટોપી છે ભાઈ. કપડાં સુકાઈ ગયા છે અને પંખાને કરી દીધો છે બંધ. ખોટું લાઇટ બિલ આવે ને, અમારે ભરવાનું છે, અમારે ન ભરવાનું લાઇટ બિલ. લાઇટ બિલ અમારે ન આવે. બંધ કરી દઈએ ને સારું, જેટલું આપણે ન યુઝ કરીએ બંધ કરી દેવાય. ઓલાની પડખે શૂટિંગ ઉતારો તો આમ કોઈ કોઈ દી પડખે નહીં બેહતો ઓલો. અહીંયા બારીનો કાચ છે ને આડો, એટલે એ બાળતો નહીં હોય એ બાજુથી. આગળ બધું સાફ સુથરું હતું ને, બધું કચરો કચરો કરી નાખ્યો છે. કપડાં બદલાવા નહીં ને, આજે લોસો થઈ ગયો. અને અહીંયા વાસ આવે છે, હેઠ પાણી ભરાણું ને. તો મારા હાથમાં શું છે જોઈ જો, ફોગ. તો ફોગ તમારો ભાઈ છાંટશે, છાંટવો પડે એમાં સાઈડે. પંખાની સાફ પાડી, પંખો જ નથી, બંધ કરી દો, ખોટું લાઇટ બિલ આવશે.
क्या बोला तूने?
મિત્રો મારા આંખમાં અહીંયા ધોળું ધોળું દેખાય, પાવડર લગાડેલો છે. પાવડર મોંઘામાં મોંઘો પાવડર તમને હે ને ક્યાંય એટલે ક્યાંય આવો જડશે નહીં. એ છે ને પાવડર અહીંથી નીકળે, એ લગાડીએ આપણે પાવડર. હા, સાડા છ વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે. તો આપણે લાઇટો શરૂ કરી દીધી છે, ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે બોર્ડ જોયું ને એટલે તમને આઈડિયા આવી ગયો છે. પહેલાં કંઈ નહોતું ઓપરેટ થાય એવું, હવે થઈ ગયું બધું કમ્પ્લીટ. આમ ભાઈ તો નોબ લગાડી દીધા છે. હવે માવો ખવાઈ ગયો છે. મારે એક પટ્ટી કપાઈ જાય એટલે લગાડીને હમણાં આગળ અમે છૂટા, પછી કંઈક નવું કામ લઈશું, બરોબર? ઓકે. મારી આંખમાં છે ને પાવડર જો અત્યારે લાઇટ છે ને એટલે દેખાય મોંઘો પાવડર. અહીં કેમ સીડ્યો ખબર છે? ટેબલ ઉપર અહીંયા થોડું કામ હતું ને એટલે સીડ્યો છું. મને એમ થાય હું ટેબલમાં સીડ્યો, મારે ટેબલમાંથી જ રહેવાનું આખો દી. કરક કરક અવાજ ન આવતો ત્યારે શૂટ કરું છું. બાકી અવાજ આવતો હોય તો તમે ભાગી જાઓ, ઊભા ન હોય કે આવા વિડીયો કોણ જોવે, અવાજ આવે એવા. કાંઈ વાંધો નહીં લાગે બને એટલે ટ્રાય કરી, અવાજ નહીં આવે શૂટ કરવાની આવશે મજા. બાકી હાલો ફટાફટ એક મસ્ત નાની એવી કોમેન્ટ કરી નાખો, મસ્તીની મજા જ આવી જવી જોઈએ. એ કોમેન્ટ કરી નાખો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં જરીએ. સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો પહેલાં અને બહુ જાજી બક બક કરી નાખી જાવ મેં કરી નાખી કે નાખી દે. ઓકે, તો વાંધો નહીં. તો આ સાથેનો આપણો બ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે, કેમ લાગે? પૂરો કરી દેવાય કે તો પૂરો કરી દઈએ. હાલો મળીએ છીએ કાલે મસ્તીના બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઉં છું. આવજો, જય માતાજી.